ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને લઈ હજીરાના દરિયાઈ પટ્ટી પર સુરક્ષા એજન્સીઓને તૈનાત કરી દેવામાં આવી છે. આ સાથે મરીન પોલીસ દ્વારા પણ બોટ પર પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. દરિયાની અંદર મરીન પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. ખાસ કરીને દરિયામાં ઇન્ટરનેશનલ બોર્ડર પણ નેવીના સ્ટાફને જહાજ અને હેલિકોપ્ટર સાથે ગોઠવી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત દરિયામાં 12 નોટિકલ માઇલમાં કોસ્ટગાર્ડને તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત મરીન પોલીસનો સ્ટાફ આધુનિક હથિયારો જેવા કે મશીન ગન સાથે બોટમાં 3થી 4 નોટિકલ માઇલ દરિયામાં પેટ્રોલિંગ કરશે. ખાસ કરીને હજીરા, ડુમ્મસ અને ઈચ્છાપોરમાં 23 કંપનીઓ આવેલી છે. આ કંપનીઓના એન્ટ્રી ગેટ પર પોલીસનો સ્ટાફ ગોઠવી દેવામાં આવ્યો છે. તેવી જ રીતે ડભારી, ટેનાખાડી, મરીન, હજીરા, ઈચ્છાપોર, ડુમ્મસ, ડ્રીમ સિટી અને સચિન જીઆઈડીસીના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં સ્થાનિક પોલીસ અને મરીન પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. Bureau report, S24 news, Surat.